Welcome back. Vadodara ના સાવલી શહેર અને તાલુકાના મુસ્લિમ સમાજ દ્વારા યુનિફોર્મ સિવિલ કોડ અને વકફ સુધારા કાયદાનો વિરોધ કરાયો હતો. મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના યુવાનો જોડાઈને વકફ સુધારા કાયદાનો વિરોધ કર્યો હતો. સાવલી તાલુકા સેવા સદન પહોંચીને મામલતદારને આવેદનપત્ર આપ્યું. કાયદો સરકાર પાછો નહીં ખેંચે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી. રેલી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સાવલી પોલીસ તથા વિવિધ પોલીસ એજન્સીઓ દ્વારા ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો.
આ આવેદન આપવા માટેનું માત્ર ને માત્ર એક જ કારણ છે કે કેન્દ્ર સરકારમાં હાલની જે સરકાર છે, બહુમતીના જોડે અમારા ઉપર કાળો કાયદો ઠોકી બેસાડ્યો છે, જે વકફ બિલ લાયા છે અને યુસીસી લાવવાની ગુજરાત ગવર્મેન્ટ જે કોશિશ કરે છે ને લાવવાની છે એવી અમને પાકી ખબર છે. તો અમને મુસ્લિમોને એવું લાગે છે કે અમારા વિરુદ્ધનો આ કાયદો છે અને આ કાયદાનો સખતમાં સખત વિરોધ.